કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર, હું ડૉક્ટર લક્ષ્મી છું અને ઓમકારેશ્વર મહિલા મંડળથી લગભગ 10 વર્ષથી જોડાયેલું છું. તારીખ 9થી 17 દરમિયાન અમે શિવ મહાપુરાણનું આયોજન કરેલ છે, જેમાં માત્ર અને માત્ર બહેનોનો સહકાર છે. અમારી કારોબારી મેમ્બર્સ ઘણા દિવસથી એ કાર્ય કરી રહી છે અને સુંદર કાર્ય થઈ રહ્યું છે. શ્રાવણ માસ એ પવિત્ર માસ છે, હિન્દુઓનો આ પવિત્ર તહેવાર છે, એટલે દર વખતે અમે કંઈક વિવિધ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. આ વખતે અમે શિવ મહાપુરાણ બેસાડી છે અને જેનો આયાનગર રહેવાસીઓનો અમને પૂર્ણ સહયોગ મળ્યો છે અને આદરણીય શ્રી પ્રવીણ જોશી મહારાજ આ કથા વાંચી રહ્યા છે.
મારું નામ કમલબેન જોશી છે. હું ઓમકારેશ્વર મહિલા મંડળની પ્રમુખ છું. આયાનગર અહીં ઓમકારેશ્વર મંદિરના સાનિધ્યમાં આજે કથાનો આ ત્રીજો દિવસ થયો છે. આજે આપ સૌ બધા બીલીપત્ર અને રુદ્રાક્ષ મહિમા જાણ્યો હશે. આવતીકાલે ઉમા પ્રાગટ્ય છે. એના પછીના દિવસે રોજ જુદા જુદા કથાના જે પણ સારા પ્રસંગો આવતા છે આવશે. એના પછી અમે શિવ વિવાહનું કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં ધામધૂમથી આ કાર્યક્રમને ઉજવશું. પછી દ્વાદશ જ્યોતિર્લિંગનું પણ આયોજન કર્યું છે, એને પણ અમે ધામધૂમથી ઉજવવાનો પ્રયત્ન કરશું. અહીં લોકોમાં જનજાગૃતિ આવે કે આપણે બધા સંસ્કારોને, જે આપણી સંસ્કૃતિને ભૂલી ગયા છીએ, તો આપણે બધા સૌ શ્રાવણ મહિનામાં ખાસ શિવનો મહિમા ગાઈએ અને સત્સંગ કરીએ, એના માટે અમે આ આયોજન કર્યું છે. તો તમામ શિવ ભક્તોને અમારો અહીં શિવ સત્સંગ પરિવાર તરફથી આમંત્રણ છે. વધારે ને વધારે સંખ્યામાં બહેનો અને ભાઈઓ આ કથાનો લાભ લે અને આપણે આપણા જીવનને સાર્થક કરીએ.
જય ઓમકારેશ્વર. હું ઓમકારેશ્વર મહિલા મંડળની સલાહકાર છું. છેલ્લા 15 વર્ષથી અમે ઓમકારેશ્વર મહિલા મંડળ ચલાવીએ છીએ. અહીંયા અવનવી પ્રવૃત્તિઓ બધી કરી છે. નવરાત્રિ, શિવરાત્રિ, શ્રાવણ મહિનો, ગણપતિ, બધા જ પ્રોગ્રામ મંદિરના આંગણે મહિલા મંડળના આયોજન દ્વારા થાય છે. આ પવિત્ર શ્રાવણ માસમાં શિવ કથા, શિવ પુરાણનું આયોજન મોટા પાયે કરવામાં આવ્યું છે. એનું સમગ્ર સંચાલન ઓમકારેશ્વર મહિલા મંડળ કરે છે. આજે કથાનો ત્રીજો દિવસ હતો, જ્યાં પ્રવીણ મહારાજ નખત્રાણાવાળા પ્રવીણભાઈ જોશી મહારાજના વરદ મુખે આપણે આજે રુદ્રાક્ષનો મહિમા એમને સમજાવ્યો છે કે રુદ્રાક્ષ એક મુખીથી કરી અને 14 મુખી સુધીના હોય છે અને દરેક રુદ્રાક્ષના જે મુખ હોય છે એના પ્રમાણે પણ એની એક આવશ્યકતા છે કે કયા વસ્તુ માટે કે શેના માટે એક રુદ્રાક્ષ પહેરવામાં આવે છે. રુદ્રાક્ષ, જનોઈ, શિખા, તિલક એ બધા આપણા હિન્દુઓની નિશાની છે. એ પહેરીને જ મંદિરમાં જવું જોઈએ, એ મહત્વ આજે સમજાવ્યું છે. ખૂબ જ સરસ અને સુંદર મજાનું આયોજન છે અને આયાનગર અને આયાનગરના બહારના પણ શિવ ભક્તો આ કથાનો લાભ લઈ રહ્યા છે.
અને બિલીપત્ર વગર શિવલિંગની પૂજા અધૂરી છે એ મહત્વ પણ આજે અમને સમજાવ્યું છે. અને કથા ખરેખર એમના વરદ મુખે બહુ જ રસપ્રદ છે અને બહોળી સંખ્યામાં ભાવિકો આમાં ભાગ લઈ રહ્યા છે.